Rajkot ગેમ ઝોનની ઘટના બાદ સુરતમાં સીલિંગની કાર્યવાહીને લઈને અનેક પ્રશ્નો ઉભા થઈ રહ્યા છે. સુરત કલેક્ટરની અધ્યક્ષતામાં સંકલન બેઠક મળી હતી, જેમાં ભાજપના જ ધારાસભ્યએ સીલિંગ કામગીરીને લઈ પ્રશ્નો ઉઠાવ્યા હતા. જેમાં સુરત પૂર્વ બેઠકના ધારાસભ્યએ જણાવ્યું હતું કે કેટલાક વર્ષોથી ચાલતી મિલકતો પર આજે તમે સીલ મારો છો, જે તે સમયે અધિકારીઓ એક્શન કેમ ન લીધા? અકસ્માત બને છે તેની તમે રાહ જોતા હતા? મિલકત સીલ થયા બાદ લોકો અમારી પાસે રજૂઆત કરવા આવે છે. માલ ખાય અધિકારી અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિ. શું અધિકારીઓને માલ ખાવા માટે રાખેલા છે? તેવા પણ ધારાસભ્યએ સવાલ કર્યા હતા. ઉલ્લેખનીય છે કે રાજકોટમાં થયેલા અગ્નિકાંડ બાદ રાજ્યભરની અંદર સુરત મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ અથવા તો મિલકતોને સીલ કરવાની કાર્યવાહી કરી હતી. મહત્વની બાબત એ છે કે બીયુ પરમિશન વગર કે ફાયર સેફટીના અભાવ અને અન્ય નિયમોનો ઉલ્લેખન કરવા છતાં પણ વર્ષોથી ગેમ ઝોન જે પ્રવૃત્તિઓ ધમધમી રહી હતી, ત્યારે સંકલન બેઠકમાં ધારાસભ્યોએ કેટલાક મહત્વના મુદ્દા ઉઠાવી કલેક્ટર સમક્ષ રજૂઆત કરી હતી. સુડાના ચેરમેન તરીકેની જવાબદારી મ્યુનિસિપલ કમિશનરની હોય છે, ત્યારે આગામી સંકલન બેઠકમાં તેમને ફરજિયાત હાજર રહેવા માટે આદેશ કરવો જોઈએ. આ પ્રકારની વાતો જનપ્રતિનિધિઓ દ્વારા જિલ્લા કલેક્ટરની સામે કરવામાં આવી હતી. સુરત પૂર્વ બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાએ જણાવ્યું કે સુરત કલેક્ટરની અધ્યક્ષતામાં ધારાસભ્ય અને સાંસદ સભ્યોની સંકલન સમિતિ મળી હતી, જેમાં કેટલાક પ્રશ્નો હતા, રજૂઆતો હતી અને કેટલીક માહિતી માંગવામાં આવી હતી. એ માહિતીના ભાગરૂપે સુડા વિસ્તારની અંદર રાજકોટની ઘટનાને ધ્યાને રાખીને સીલિંગની કાર્યવાહી ચાલુ થઈ એની માહિતી માંગવામાં આવી હતી. એમાં સુડાના કારોબારી અધ્યક્ષ તરીકે અધિકારીએ લગભગ 82 જેટલી મિલકતો, જેમાં શૈક્ષણિક, હોસ્પિટલ, ગેમ ઝોન વગેરે મિલકતો પર સીલ મારવાની કામગીરી ચાલુ કરી હતી. ત્યારે પ્રશ્ન એ થાય છે કે આ મિલકતો આજે બની નથી, વર્ષોથી ચાલતી હતી. 1980થી મિલકતો કાર્યરત હતી, કેટલીક મિલકતો 2000ના સાલથી કાર્યરત હતી અને આવી મિલકતોને આજે જ્યારે સીલ મારવામાં આવે છે ત્યારે કોઈ અધિકારીની જવાબદારી આમાં બને છે કે કેમ? વધુમાં જણાવ્યું હતું કે સુડાના કારોબારી અધ્યક્ષ તરીકે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી આવે છે કે સુડા વિસ્તારની અંદર જે કંઈ બાંધકામની પ્રવૃત્તિઓ ચાલે છે તેના પર નિયંત્રણ રાખવાની જવાબદારી મ્યુનિસિપલ કોર્પોરેશનની છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનરને પોતાના તાબાના અધિકારીઓની ઉપર પગલાં લેવા જોઈએ. એક પણ પગલાં લીધા નથી. 82 મિલકતો પર બીયુ અથવા તો ફાયર સેફટીની સુવિધા નથી જેમ કરીને 82 મિલકત સીલ મારી છે, તો આમાં કોઈ અધિકારીની જવાબદારી બને છે કે કેમ?
જો અધિકારીઓની જવાબદારી બનતી હોય તો તેની પર પગલાં લેવા જોઈએ, કારણ કે જેની મિલકત સીલ કરાય છે ત્યારે તે લોકો અમારી પાસે રજૂઆત કરવા આવે છે, ત્યારે એ લોકોનો આક્રોશ હોય છે.
મેં તમને કહ્યું ને કે આ કામ આજનું નથી, કેટલા વર્ષોથી ચાલતી મિલકતોની ઉપર આજે તમે સીલ મારો છો, આજે તમે એની વપરાશ બંધ કરાવો છો, તો જે તે વખતે જ્યારે આ કામગીરી ચાલતી હતી ત્યારે તમારી સત્તામાં આવતું, તમારી જવાબદારીમાં આવતું હતું અને તમારે કાયદા પ્રમાણે વર્તવાનું હતું. અને એ કાયદા પ્રમાણે વર્તન નહીં કરે તો જે તે વખતે તમે એની પર એક્શન લઈ શકતા હતા. આજે જ્યારે આવા ગમખ્વાર અકસ્માતો બને છે તેની તમે રાહ જોતા હતા અને આવા ગમખ્વાર જે ઘટનાઓ બને ત્યાર પછી તમારે તંત્રએ જાગવાનું હોય તો તમારા અધિકારીઓ શું કરે છે? અધિકારીઓને માલ ખાવા માટે રાખેલા છે? તો એટલા માટે આ જે આક્રોશ છે, જે જન આક્રોશ છે, એ પ્રજાનો આક્રોશ છે અને પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી જવાબદારી બને છે અને જવાબદારી અમે સંકલન સમિતિમાં નિભાવી છે.
જે અધિકારીને કાયદાને રક્ષણ આપ્યું છે, કાયદાનું અનુશાસન જેને લાવવાની જવાબદારી છે, તે જ્યારે લાવતા નથી ત્યારે માલ ખાય અધિકારી અને માર ખાય ચૂંટાયેલા પ્રતિનિધિ, એ હવે સુરતમાં ચાલવાનું નથી. કેટલા વર્ષોથી ચાલતી મિલકતો પર આજે તમે સીલ મારો છો, આજે તમે તેની વપરાશ બંધ કરાવો છો. જે તે વખતે જ્યારે આ કામગીરી ચાલતી હતી ત્યારે અધિકારીઓની જવાબદારીમાં આવતું હતું અને કાયદા પ્રમાણે કામ કરવાનું હતું. જે તે સમયે મિલકત માલિક પર એક્શન લઈ શકતા હતા. આજે ગમે ત્યારે અકસ્માત બને છે તેની તમે રાહ જોતા હતા? આવા અકસ્માત બને પછી તંત્રએ જાગવાનું હોય તો તમારા અધિકારીઓ શું કરે છે? અધિકારીઓને માલ ખાવા માટે રાખેલા છે. એટલા માટે આજે પ્રજાનો આક્રોશ છે અને ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારી જવાબદારી બને છે, એટલે સંકલન સમિતિમાં જવાબદારી નિભાવીએ છીએ.